નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujju Health Tips ચેનલમાં, જ્યાં અમે તમારી વૃદ્ધાવસ્થાને વધારે સારી, આરોગ્યદાયક અને આનંદમય બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જે વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ તે દરેક માણસની તંદુરસ્તી અને શરીરને સારી સ્થિતિમાં રાખવા માટે ખૂબ જ મહત્વની છે. આપણા શરીરની અંદર પાતળી પાતળી નસો હોય છે, જેને મેડિકલ ભાષામાં નર્વ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ નસો શરીરના દરેક નાનાથી નાના કામને સરળતાથી અને રોકટોક વગર ચલાવવામાં મદદ કરે છે. જો આ નસો સંપૂર્ણ શક્તિ સાથે કામ કરતી હોય તો શરીરમાં લોહીનો પ્રવાહ એક જગ્યાએથી બીજી જગ્યાએ સહેલાઈથી અને ઝડપથી પહોંચે છે. પરંતુ જો નસોની શક્તિ ઘટવા લાગે અથવા તેમાં ખામી આવી જાય તો લોહીનો પ્રવાહ ધીમો થવા લાગે છે અને પછી એ જ સમસ્યા આગળ જતા અનેક બીમારીઓ અને તકલીફોનું કારણ પણ બને છે. મિત્રો, આજે હું તમને એક એવો દેશી અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે તમારી નસોને ફરીથી મજબૂત, તંદુરસ્ત અને સક્રિય રાખવામાં મદદ કરશે. તેથી મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને સાત કે આઠ મિનિટ સુધી ધ્યાનથી સાંભળો. જે માહિતી હું આજે તમને આપવા જઈ રહ્યો છું તે તમારી તંદુરસ્તીને નવી દિશા આપી શકે છે અને જૂની તકલીફોને પણ દૂર કરી શકે છે. મિત્રો, હકીકત એ છે કે નસો ધીમે ધીમે નબળી થવા લાગે છે અને શરૂઆતમાં આપણને એનો ખ્યાલ પણ આવતો નથી અને જ્યારે ખબર પડે છે ત્યાં સુધી તો ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ જાય છે. કોઈને હાથ કે પગની નસોમાં દુખાવો રહે છે તો કોઈને સુન્નપણાની તકલીફ કે પછી બળતરા થાય છે અને કેટલાકને તો વારંવાર ઝણઝણાટી ઉપડે છે. મેડિકલ ભાષામાં આ પ્રકારના દુખાવાને નર્વ પેન કહેવામાં આવે છે. હવે હું તમને વિગતવાર સમજાવીશ કે નર્વ પેઇન શા માટે થાય છે, નસોમાં બ્લોકેજ કેમ આવે છે અને આ બ્લોકેજને દવા લીધા વગર માત્ર ઘરગથ્થુ અને કુદરતી ઉપાયો વડે કેવી રીતે દૂર કરી શકાય.
તો સૌપ્રથમ એ સમજવું જરૂરી છે કે નસો નબળી કેમ પડે છે. પ્રથમ કારણ છે ડાયાબિટીસ. જ્યારે શરીરમાં બ્લડ શુગરનું લેવલ વધારે થઈ જાય છે, ત્યારે તેની સીધી અસર નસો ઉપર પડે છે અને તે ધીમે ધીમે નબળી થવા લાગે છે. બીજું કારણ છે ઊંચું બ્લડ પ્રેશર અને ત્રીજું કારણ છે રક્તનળીઓ, એટલે કે ધમનીઓની અંદર ચરબી જમા થવી. તેના સિવાય જો શરીરમાં બેક્ટેરિયા કે વાયરસનો ચેપ થાય તો પણ નસોની શક્તિ ઘટી જાય છે. ઘણી વખત હોર્મોનલ ફેરફાર કે અસંતુલન પણ નસોને નુકસાન પહોંચાડે છે. જો કિડની કે લીવર યોગ્ય રીતે કામ ન કરે તો શરીરમાં રહેલા ઝેરી તત્વો બહાર નીકળી શકતા નથી અને એ જ તત્વો નસોમાં જમા થઈને બ્લોકેજ ઊભું કરે છે. હવે પ્રશ્ન એ છે કે આપણને કેવી રીતે ખબર પડે કે નસો નબળી થઈ રહી છે? મિત્રો, જ્યારે નસોની શક્તિ ઘટે છે ત્યારે હાથ પગ સુન્ન થવા લાગે છે, વારંવાર ચક્કર આવે છે, અચાનક ઊભા થવા અથવા તો વાંકા થવા પર આંખોની આગળ અંધારું છવાઈ જાય છે, શરીર હંમેશા થાકેલું લાગે છે અને નબળાઈ પણ વધી જાય છે. આ બધા સંકેતો એ બતાવે છે કે શરીરની અંદર લોહીનો પ્રવાહ યોગ્ય રીતે થઈ રહ્યો નથી. તેના સિવાય શરીરના અલગ અલગ ભાગોમાં સતત દુખાવો થવો, વારંવાર પરસેવો આવવો, બ્લડ પ્રેશર ક્યારેક વધારે તો ક્યારેક ઓછું થવું, આ બધા પણ એના જ લક્ષણો છે. પેટ સંબંધિત તકલીફો જેમ કે ગેસ થવો, અપચો રહેવો, ભૂખ ન લાગવી, આ પણ એ જ સમસ્યાથી જોડાયેલા છે. ધીમે ધીમે યાદશક્તિ નબળી પડવા લાગે છે, ઊંઘ અધૂરી રહે છે, એટલે કે અનિદ્રા શરૂ થઈ જાય છે, લોહીની અછત થઈ જાય છે અને હૃદયની ધડકન સામાન્ય કરતાં ઝડપી થઈ જાય છે. પરંતુ મિત્રો, એવું બિલકુલ ન માનતા કે તેનો ઉપાય માત્ર દવાઓથી જ થઈ શકે છે. એવું બિલકુલ નથી. કેટલીક ખાસ અને ઘરગથ્થુ વસ્તુઓ જો આપણે આપણા આહાર એટલે કે ડાયટમાં સામેલ કરી લઈએ અને જીવનશૈલીમાં થોડો બદલાવ લઈ આવીએ તો આ સમસ્યાને જડમૂળથી દૂર કરી શકાય છે. તેની સાથે કેટલીક સરળ યોગ ક્રિયાઓ અને પ્રાણાયામ છે જે નસોની નબળાઈ અને બ્લોકેજને ધીમે ધીમે દૂર કરે છે.
તમારે માત્ર ધ્યાન રાખવાનું છે કે જ્યાં દુખાવો હોય ત્યાં વધારે દબાણ કરીને મસાજ કે ઘસવું નહીં, નહીતર સોજો વધી શકે છે. જો હાથ કે પગમાં દુખાવો થાય તો બરફથી અથવા તો ગરમ પાણીથી શેક કરવો એ શ્રેષ્ઠ ઉપાય છે. આમ કરવાથી તરત જ આરામ મળે છે. સાથે સાથે ભસ્ત્રિકા પ્રાણાયામ અને અનુલોમ વિલોમ જરૂરથી કરવું જોઈએ. તે નર્વ સિસ્ટમને મજબૂત બનાવે છે અને દુખાવાને ધીમે ધીમે ઓછો કરે છે. હવે મિત્રો, ઘરગથ્થુ ઉપચારની વાત કરીએ. આ નુસ્ખો જો સાચી રીતથી અપનાવો તો ચૌદ કે પંદર દિવસમાં જ સકારાત્મક અસર દેખાવા લાગે છે. પરંતુ આ ઉપાયને ઓછામાં ઓછો દોઢ મહિનો સુધી નિયમિતપણે કરવો ખૂબ જ જરૂરી છે. આ ઉપાય માટે તમારે સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી લેવાનું છે અને તેને ઉકાળવાનું છે. જ્યારે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં અડધો ઇંચ દાલચીનીનો ટુકડો નાખવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન આવે છે કે દાલચીનીનો ટુકડો વાપરવો એ સારું છે કે પછી દાલચીનીનો પાવડર? તો હું સ્પષ્ટપણે કહું છું કે જો તમે બજારમાંથી સાબુત દાલચીની ખરીદીને લાવો અને તેને ઘરે પીસીને તાજો પાવડર બનાવો તો એ જ સૌથી વધુ અસરકારક અને ફાયદાકારક છે. મિત્રો, સૌ પ્રથમ તમારે કરવાનું છે કે બજારમાંથી એકદમ સારી ક્વોલિટી અને સ્વચ્છ દાલચીની ખરીદીને લાવવાની છે અને પછી તેને ઘરે જ સિલબટ્ટા અથવા તો ગ્રાઇન્ડરની મદદથી સારી રીતે કૂટી અથવા તો પીસીને બારીક પાવડર તૈયાર કરવાનો છે. કારણ કે જ્યારે તમે તમારા હાથથી જ તાજો અને શુદ્ધ દાલચીનીનો પાવડર બનાવો છો ત્યારે તેની અસર ઘણી વધી જાય છે અને તેમાં રહેલા ગુણકારી તત્વો પાણીમાં જલ્દીથી ભળીને શરીરને તરત જ ફાયદો પહોંચાડે છે. હવે આ તૈયાર કરેલા પાવડરમાંથી તમારે ફક્ત બે નાની ચપટી, એટલે કે બહુ જ ઓછી માત્રા લેવાની છે અને તેને એ પાણીમાં નાખી દેવાની છે જેને તમે પહેલાંથી જ સ્ટીલના વાસણમાં ગેસ ઉપર ઉકાળવા માટે મૂક્યું છે. હવે આવે છે બીજી સામગ્રીની વાત અને તે છે મોટી એલચી, જેને સામાન્ય રીતે કાળી એલચી પણ કહેવામાં આવે છે. આ મસાલો લગભગ દરેક ઘરના રસોડામાં સરળતાથી મળી જાય છે.
તમારે કરવાનું એટલું જ છે કે તેને કોઈ ભારે વસ્તુ જેમ કે સિલબટ્ટા અથવા તો પથ્થર દ્વારા હળવેથી દબાવીને તોડી નાખવાનું છે, જેથી અંદરના દાણા અને તેની ઉપરની છાલ અલગ થઈ જાય. ત્યારબાદ તેને પણ એ જ ઉકળતા પાણીમાં નાખી દેવાનું છે. હવે ત્રીજી સામગ્રી છે લવિંગ. હા મિત્રો, તમારે ફક્ત બેથી ત્રણ લવિંગ લેવાના છે અને તેને પણ હળવેથી કૂટીને એ જ પાણીમાં નાખી દેવાના છે. જ્યારે આ ત્રણેય વસ્તુઓ એટલે કે દાલચીની, એલચી અને લવિંગ પાણીની અંદર સારી રીતે ઉકળવા લાગે છે, ત્યારે માત્ર એકથી દોઢ મિનિટની અંદર એના બધા જ ગુણકારી તત્વો પાણીમાં મિશ્રિત થઈ જાય છે. ત્યારબાદ ગેસ બંધ કરી દો અને વાસણને એમ જ રાખી દો, જેથી પાણી ધીમે ધીમે ઠંડુ થઈને સામાન્ય તાપમાન એટલે કે નોર્મલ ટેમ્પરેચર સુધી આવી જાય. જ્યારે આ ઔષધીય પાણી ઠંડુ થઈ જાય ત્યારે તેને કોઈપણ સ્વચ્છ કપડાં અથવા તો બારીક ગળણી વડે ગાળી લો. હવે તેમાં તમારે છેલ્લી સામગ્રી ઉમેરવાની છે અને તે છે ગોળ. તમારે અંદાજે અડધો ઇંચ જેટલો નાનો ટુકડો ગોળનો લેવાનો છે અને તેને આ ગાળેલા પાણીમાં નાખી દેવાનો છે. ગોળ આ મિશ્રણની અંદર ભળીને મીઠાશ તો લાવશે જ, સાથે જ તેનો ગુણકારી અસર પણ વધારી દેશે. પરંતુ એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જો કોઈ વ્યક્તિને ડાયાબિટીસની સમસ્યા હોય તો ગોળ નાખવો ફરજિયાત નથી. હા, જો તમને હળવો મીઠો સ્વાદ ગમે છે તો બહુ જ ઓછી માત્રામાં ગોળને નાખી શકો છો. ગોળ વગર પણ આ ડ્રિંક એટલું જ અસરકારક રહે છે, પરંતુ જ્યારે તમે તેમાં ગોળને નાખો છો ત્યારે એની શક્તિ અને ફાયદા લગભગ ચાર ગણા વધી જાય છે. આ ડ્રિંક સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેની કોઈપણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. તમે તેને ઉનાળામાં પણ આરામથી અને નિશ્ચિત થઈને પી શકો છો. પરંતુ એક નાની એવી સાવચેતી રાખવાની છે. જ્યારે પણ તમે આ ડ્રિંક પીવો ત્યારે તેની પંદર મિનિટની અંદર એક નાની ચમચી વરિયાળી જરૂર ચાવીને ખાઈ જાઓ. આમ કરવાથી એની ઔષધીય શક્તિ શરીરની અંદર વધારે અસર કરશે અને ફાયદા પણ ઝડપી મળશે. હવે પ્રશ્ન એ આવે છે કે તેને પીવાનો સાચો સમય કયો છે? મિત્રો, આ મિશ્રણ પીવાનો સૌથી સારો સમય તમે તેને રાત્રે ડિનર કર્યા પછી લગભગ અડધો કલાક બાદ આરામથી પી લો. ત્યારબાદ લગભગ પંદર મિનિટ પછી વરિયાળી ખાઈ લો.
આ મિશ્રણ તમારા શરીર માટે કુદરતી દવાની જેમ અસર કરશે અને નસોથી લઈને હૃદય સુધીના સમગ્ર તંત્રને રાહત અને મજબૂતી આપશે. મેં જે માત્રા અને રીત તમને બતાવી છે તે ફક્ત એક વ્યક્તિ માટે જ છે. જો તમારે આ મિશ્રણ બે લોકો માટે બનાવવું હોય તો બધી જ સામગ્રીની માત્રા બમણી કરી દો, જેથી બંનેને પૂરતો ફાયદો મળી શકે. જો તમે આ ડ્રિંકને સતત ચૌદ કે પંદર દિવસ સુધી નિયમિત રીતે પીતા રહેશો તો તે તમારી નસોમાં લોહીનો પ્રવાહ યોગ્ય બનાવશે, નસોમાં બનેલા બ્લોકેજને દૂર કરવામાં મદદ કરશે અને હૃદય સાથે સંબંધિત ઘણી બધી સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે, કારણ કે તેમાં અનેક પ્રકારના જરૂરી વિટામિન અને મિનરલ્સ છે જે હાર્ટને હેલ્ધી અને સક્રિય રાખે છે. સાથે સાથે આ મિશ્રણ શરીરમાં હાડકાં અને સાંધામાં થતા સોજાને પણ ઓછા કરી દેશે, જે મોટે ભાગે વાયુ અને વાતના કારણે થાય છે. જો પગની પિંડીઓમાં, પેશીઓમાં કે હાડકાના સાંધા ઉપર સતત સોજો અથવા તો દુખાવો રહેતો હોય તો ત્યાં પણ આ નુસ્ખો અસરકારક સાબિત થશે. હવે વાત કરીએ એવા ખાદ્ય પદાર્થોની જે તમારે તમારા રોજના ડાયટમાં જરૂરથી સામેલ કરવા જોઈએ. આજકાલ આપણે જે ખાવાનું ખાઈએ છીએ તેમાં પૂરતી પોષકતા એટલે કે ન્યુટ્રિયન્ટ વેલ્યુ નથી હોતી અને તેના કારણે અમુક ખાસ ખોરાક રોજિંદા જીવનમાં લેવો ખૂબ જ જરૂરી છે. આ યાદીમાં સૌથી પહેલા નામ આવે છે અળસીનું. અળસીના બીજ ઓમેગા થ્રી ફેટી એસિડ અને અલ્ફા લિનોલેનિક એસિડના ઉત્તમ સ્ત્રોત હોય છે. શિયાળામાં તો લોકો તેને ખાતા જ હોય છે, પણ ઉનાળાની અંદર પણ તમે તેનો પાવડર બનાવીને રાત્રે પાણીમાં પલાળી દો અને સવારે એનું પાણી પી લો અથવા તો બીજ ચાવી જાઓ. આમ કરવાથી નસો મજબૂત થશે અને ઇમ્યુનિટી પણ મજબૂત બનશે. તે સિવાય તમે ચિયા સીડ્સ પણ લઈ શકો છો. ચિયા સીડ્સમાં કુલિંગ ઇફેક્ટ બહુ વધારે હોય છે અને તેમાં પણ omega three fatty acid, potassium અને આયર્ન જેવા જરૂરી મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ બધું જ નર્વ સિસ્ટમને શક્તિ આપે છે અને શરીરમાંથી થાક અને નબળાઈને ધીમે ધીમે દૂર કરે છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી મેં આજે તમને વિગતવાર આપી છે. મને પૂરો વિશ્વાસ છે કે જો તમારી નસો નબળી પડી ગઈ છે, નસોમાં બ્લોકેજ છે કે હૃદય સંબંધિત કોઈ સમસ્યા છે અને તમે લાંબા સમયથી ફક્ત દવાઓ ઉપર નિર્ભર છો, તો તમે એક વખત આ નુસ્ખો જરૂરથી અજમાવો. ઓછામાં ઓછું ચૌદથી પંદર દિવસ સુધી તેને નિયમિત રીતે અપનાવો અને પછી ખુદથી તમારા શરીર અને તંદુરસ્તીમાં ફરક અનુભવો.
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂરથી એક લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ વધુ હેલ્થ સંબંધિત માહિતી મળતી રહે.